ઝડપાયો છે. એક કોન્સ્ટેબલ લાંચ લેતા ઝડપાયો છે, અન્ય ફરાર થઈ ગયો છે. રેલવે સ્ટેશન પર ટ્રાન્સપોર્ટનો સામાન ઉતારવા માટે લાંચ માગી 15 હજારની લાંચ લેતા કોન્સ્ટેબલ લાંચ લેતા ઝડપાયો છે. ચેહર રબારી અને મુસ્તાક તોડિયા સામે ગુનો પણ નોંધાયો છે. બંને કોન્સ્ટેબલ રેલવે પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા. શૈલેષ જોડે. શૈલેષ, કોણ છે આ લોકો, કઈ રીતે લાંચ લેતા પકડાયા છે, શું વિગતો?
એ વાત કરીએ તો હિંમતનગર રેલવે સ્ટેશન પર રેલવે પ્રોટેક્શન ફોર્સ એટલે કે આરપીએફ એની ચોકી આવેલી છે, જે ચોકીમાં બે કોન્સ્ટેબલ છે જે રેલવે પ્રોટેક્શન ફોર્સના છે અને રેલવે પર જે પ્લેટફોર્મ પર જે રેક આવતા હતા રેકની રખેવાળી કરવાની હોય છે, તેના પેટે જ રૂપિયા 15,000 રૂપિયા માગ્યા હતા. ઉપરાંત ગત વખતના મહિનાના 5,000 એમ મળીને 20,000 રૂપિયાની લાંચ માગી હતી, જેમાં 15,000ના જે 15,000 છે રોકડા, એ રોકડા સ્વીકારતા એક કોન્સ્ટેબલ ઓફિસમાં જ ઝડપાઈ ગયો હતો અને મોડાસા એસીબીએ આ ઝડપી લીધો હતો, તો એક આરોપી ફરાર છે. આમ બે જે આરોપી સામે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જી બિલકુલ બિલકુલ, આભાર. તો આપ જોઈ રહ્યા છો કે લાંચિયાઓ સકંજામાં આવ્યા છે. બનાસકાંઠાના સુઈ ગામમાંથી.